વડગામના તેનીવાડાના અધુરિયા બ્રિજ પાસે ગોજારા અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં સ્વિફ્ટ કાર ડિવાઈડર સાથે ટક્કર લાગતા ગાડીમાં સવાર 5 લોકો પૈકી પતિ પત્ની સહિત 3ના ઘટના સ્થળે જ મોત થયા છે, જ્યારે અન્ય 2 ઘાયલ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. મહેસાણાનો સુથાર પરિવાર રણુજા દર્શન કરી પરત ફરી રહ્યો હતો ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. મહેસાણાનો સુથાર પરિવાર સ્વિફ્ટ કારમાં રણુજા ખાતે બાબા રામદેવપીરના દર્શન કરવા ગયો હતો, ત્યારે આજે પરત ફરતા વડગામ તાલુકાના તેનીવાડાના અધુરિયા બ્રિજ પાસે કાર ડિવાઈડરમાં ઘૂસી ગઈ હતી. પૂરઝડપે આવતી કાર ડિવાઈડરમાં ઘૂસી જતા કારના આગળના ભાગનો ભૂક્કો બોલી ગયો હતો. કારની ટક્કર એટલી જોરદાર હતી કે એરબેગ પણ ખુલી હતી. અકસ્માતમાં કારમાં 5 લોકો સવાર હતા, જેમાં પત્ની, પતિ અને ડ્રાઈવરનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે અન્ય 2 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. વહેલી સવારે થયેલા અકસ્માતની જાણ સ્થાનિકોને થતાં સ્થાનિકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકઠા થયા હતા અને તુરંત જ 108 અને છાપી પોલીસને જાણ કરી હતી. છાપી પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ ત્રણેય મૃતદેહોને પોસ્ટમોર્ટમ અંગે ખસેડી આગળની તપાસ હાથ ધરી છે.